કે મને એવું થાય છે કે મેં આ યુદ્ધ ખોટું કર્યું. એના મનમાં શંકાઓ, યુધિષ્ઠિરજીના મનમાં શંકાઓ છે અને યુધિષ્ઠિરજી રડી રહ્યા છે અને નિશાસા નાખી રહ્યા છે કે મારા આટલા બધા ભાઈઓને મેં મારી નાખ્યા, ખોટું કામ કર્યું, મારા હાથમાં શું આવ્યું? આટલા બધા સગા સંબંધીઓને મારીને મારે મેળવવાનું શું હતું? આ મળેલું છે એનું શું કામ જો મારા સંબંધીઓ મારી સાથે નથી? અને એવા સમયે ભગવાને વિચાર કર્યો છે કે ચાલો આપણે ભીષ્મ પિતામહને મળતા આવીએ. અને ભગવાને છે ને એમને વચન આપ્યું હતું, ભીષ્મ પિતામહને વચન આપ્યું હતું, અંત સમયે હું તમારા સામે આવીશ. હા, અને ભગવાન પાંડવોને દ્રૌપદીને લઈને ભીષ્મ પિતામહ પાસે આવ્યા છે. આ રણભૂમિમાં ભીષ્મ પિતામહ બાણની સૈયા પર સૂતા છે. આ સફેદ દાઢીવાળા દાદા સુતા સુતા આમ પોતાના નયનોને પાથરીને, પોતાની દ્રષ્ટિને પાથરીને, પાપણોને પાથરીને કૃષ્ણની રાહ જોતા પડ્યા છે. અસંખ્ય દિવસોથી આ તીરને ભાલા આ બધા એના શરીરમાં ચૂભી રહ્યા છે અને આ વેદના સહન કરી રહ્યા છે ભીષ્મ પિતામહ. અને એવા સમયે સામે આ ચતુર્ભુજ નારાયણ એવા કૃષ્ણને આવેલા જોયા છે, દ્વારિકાધીશને સામે જોયા છે. એમને જોતાની સાથે ભીષ્મ પિતામહના શરીરની આ બધી વેદનાઓ દૂર થઈ છે અને એમણે મંદ સ્મિત કર્યું છે. બાણની સૈયા પર સુતા સુતા ભીષ્મ પિતામહે દાદાએ કીધું છે, ઓહો ગોવિંદ આવ્યા, પધાર્યા, મારા પર કૃપા કરી હો વાલા. હરખના આંસુ ભીષ્મ પિતાના આંખમાંથી વહેવા માંડ્યા છે. ભગવાને આવીને ભીષ્મ પિતામહને હાથ જોડ્યા છે, પ્રણામ કર્યા છે. અને તેવા સમયે ભગવાને ભીષ્મ પિતામહને કહ્યું છે કે તમે યુધિષ્ઠિરને કંઈક જ્ઞાન આપો, કારણ કે આ યુદ્ધથી એના મનમાં ગ્લાની છે, એ નિરાશ થયા છે કે આ યુદ્ધ મારે કરવાનું નહોતું, મારા સગા સંબંધીઓને મેં ગુમાવ્યા, એનાથી મને યુદ્ધ કરવાથી શું ફાયદો? ત્યાં ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરજીને ઉપદેશ આપ્યો છે. અહીંયા બધી જ રીતે બધા જ ઉપદેશ, માણસે જીવનમાં જીવવા માટે સંસારમાં જે જે ઉપદેશની જરૂર છે ને એ આ બધા જ ઉપદેશ bhagvatjiમાં અને ગીતાજીમાં આપી દેવામાં આવ્યા છે. કારણ કે કૃષ્ણ એ ચતુર્ભુજ નારાયણે પોતે માતાના પેટે જન્મ લઈને, પોતે માનવ બનીને જીવીને, સામાન્ય ગોવાળીઓ બનીને જીવીને આપણા બધાને શીખવાડ્યું છે કે જીવન કેવી રીતે જીવવું, હા, માતા સાથે શું વ્યવહાર કરાય, હા, મિત્રો સાથે કેવી રીતે જીવાય. હા, મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીકા હોય, સુખ મેં પીછે પડા રહે પર દુઃખ મેં આગે હોય. પણ આજે તો સાંજ પડે, થોડુંક જમ્યા, ચાલ નહીં યાર, હા, ચાર રસ્તે ગયા, ત્યાં ગલ્લા પર ભેગા થયા, આ મિત્ર ના કહેવાય. મિત્ર એને કહેવાય કે દૂધ અને પાણીની દોસ્તી થઈ. દૂધ ચૂલા પર ચડ્યું ને ત્યારે દૂધે વિચાર કર્યો કે મારે બળવું પડશે. ત્યારે પાણીએ કીધું કે અરે મિત્ર, દૂધ તે મારો ભાવ વધાર્યો, હા, તારામાં મને ભેળવી લીધું. પાણીએ આવું કીધું દૂધને, તે મને તારામાં ભેળવી લીધું અને તે મારો ભાવ વધાર્યો. કારણ કે પચાસ રૂપિયા લીટર હોય કે સો રૂપિયા લીટર હોય દૂધ, તો એમ ના કહીએ કે આમાંથી પાણીના અડધા પૈસા કેન્સલ, રદ કરો, નહીં આપીએ, આવું ના કહેવાય. એ તો પાણીવાળું હોય પણ દૂધ જ કહેવાય, એના પણ સો રૂપિયા જ આપવા પડે. હા, એટલે પાણીએ કીધું કે મિત્ર, તે મારો ભાવ વધાર્યો, તે મારો મોલ વધાર્યો છે ને, હવે જ્યારે તું ચૂલા પર ચડશે ને તને આંચ નહીં આવવા દઉં, પેલું હું બળી જઈશ પણ તને નહીં બળવા દઉં. મિત્ર આને કહેવાય.